ભારત પાકિસ્તાનની વચ્ચેના તણાવને લઈને BHAVNAGAR પોલીસ તેમજ એસઓજી પોલીસે ઘોઘા દરિયા કિનારે ચેકિંગ હાથ ધર્યું હતું. હાલની પરિસ્થિતિને લઈને BHAVNAGAR પોલીસ તંત્ર બન્યું સતર્ક. ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવને લઈને BHAVNAGAR પોલીસ દ્વારા દરિયાઈ સુરક્ષાને લઈ ચેકિંગ હાથ ધરાયું. BHAVNAGAR અંતરાય દરિયાઈ પટ્ટી સાથે જોડાયેલું છે, ત્યારે તંત્ર એલર્ટ બન્યું હતું. દરિયાઈ સીમા પર કોઈપણ પ્રવૃત્તિને અટકાવવા પોલીસ દ્વારા સ્પીડ બોટ દ્વારા સઘન પેટ્રોલિંગ કર્યું હતું. જિલ્લામાં તમામ તાલુકા મથકો પર એસઓજી ટીમ અને મરીન પોલીસ દ્વારા દરિયાઈ સીમા સુરક્ષા અંગે સતર્ક બની કાર્યવાહી હાથ ધરી હતી.
આપણી બધી મચ્છી
આવે ને.
આપણે આપણે સાહેબ જો આ સામે જો આપણા માછીમારો બધા અહીંયા છે આગળ. આડા કરવા પડે. અમે આમ ઊભા કર્યા છે, આમ ઊભા.
આડા આડા ટૂંકમાં આડા લેવાના.
આ રીતે. આ રીતે.